જય સિકોતર માં, સીતારામ. જો 6:30 વાગ્યા ને આ કરાવી હતી. કૂતરા બેઠા હતા ને તો જોવા કે કામ હે, તો કૂતરા હતા તે આવ્યા ખેતરમાં આવે. મને તે કે એટલું બધું ના કામ પડ્યું. સાહેબ આજ વહેલી કરી લીધી હતી ને પછી અટાણે લાઇટ ગઈ, તે માખણ કાઢલા વધારાનું બાકી થઈ ગઈ બાકી. જય લક્ષ્મીનારાયણ. ફટાફટ વધારલા ને આજે મારે ને બહાર ગામ જવાનું હે, તે માટે પહેલાં કામ કરી લઈએ, મોટું મોટું કામ કરી લઈએ, પછી બીજું કામ તો આમ હોય તે કરે બધા, આખું એ ન કરવાનું હોય. થોડો ઘણો ટેકો દઈએ ને તો હવાનું કામ નીકળી જાય પછી. સા વધારે લીધી, પાણી મૂકી દીધી ને ગોરી નાખી દેતી, ગોરી ધોવાઈ જાય ને કેસવામાં. ને જો આ કેસવામાં ગર કરે પીવાનું દોવાને શરબત જેવું થાય. ને આ હે ને પાણી મૂકી દીધું, પાણી મૂકી જાય ને તો ગોરી નાખે ને તો ગોરી ધોવાઈ જાય ને માખણ ન જાય ગોરીમાં, એવા હાટું ગરમ પાણી નાખે ને ધોઈ નાખે. સાહ ને બધું થઈ ગયું, વાર નાખી. તમે તૈયાર થઈ ગયા?
હા.
વાહ, તો હું તૈયાર થઈ ગયો. મેરો કરવા ગઈ કાં મેરો કરવા જાઉં?
એ આગળ જઈએ તો ખબર પડે.
છે અમે હે ને આપું ગયા આજે અમે ગળું આવ્યા નાથે મોટે મેરો હોય ને એના અમાહનો મેરો હોય.
તારા રે વગર નાથા સુની બારડાની ગોદ નાથા, સુની બારડાની ગોદ. તારા રે વગર નાથા સુની બારડાની ગોદ નાથા, સુની બારડાની ગોદ.
સુનારે બરડાના પાદર, સુનારે વડલાને કેતર, સુનું યાસિયાનું સાંભળજો સાંભળજો તમે.
મેથી લેવું ને.
કેવી છે મારા દલડાની વાત. આ મોજ. હા, મારો નાથો, હા.
હા ભાઈ.
ખેલા રે ખેલા છે તે તો ખાંડા કેરા જોને ખેલ તે તો ખાંડા કેરા ખેલા રે ખેલા છે તે તો ખાંડા કેરા જોને ખેલ તે તો ખાંડા કેરા મરદ રે રાતડી જાર માવલડીના મેણલે તું કા દીકરો બારવટમાં મારે કેવી છે, કેવી છે આવા મેર સુરાની વાત, તમે સાંભળજો, એ સાંભળજો મારા
ને અમે એને વાડી પૂગાવ્યા અને 7 વાગ્યા, હાથને માથે 5 થઈ. અને મેરામાં અમે રહ્યા હતા 1:30-2 વાગ્યા લગન રહ્યા હતા. નાથી મોટે મેરો કરવા ગયા હતા. કામ ગામ નામ ગળું.
હા, ગળું. તમે ના હતા ગામનું નામ નતા આવડતું, કાનું મંદિરનું
ના ના, આવડે આવડે, પછી ભૂલાઈ ગયું.
ભૂલાઈ ગયું.
ગળું મેરો કરવા ગયા હતા. નાથી ના વરસ મેં હોય અમાહનો મેરો. હું તો જતી મારા બાપાને નથી.
આથી નહોતી ગઈ.
હા, આથી નહોતી ગઈ, રોગી જતી પાછી મેરો કરવા નહોતી ગઈ. ને 1:30-2 વાગ્યા લગન રહ્યા હતા ને પછી અમારે એક વાર હગાવાલા મલક ના હતી, બે એક જગ્યાએ એક બે જગ્યાએ ગયા ને લૂ બહુ નહોતી, થોડી થોડી હતી. તેના બે લીધું તો લૂ ઓછી પડે ગઈ. પછી ટાઢી કરીને ધીરે ધીરે પડે આવ્યો.
હમ. હા,
થાકે ગા
ના રે ના,
મેરો તમને તો બહુ ન ફાવે ફાવે
મજા આવે, કાં વાંધો કઈ.
મને તો જા મેરો એને લઈ જાવ તો જા મેરામાં જવાની મજા આવે.
મજા આવે. કઈ માધુપુર નો કર્યો, એવો પાછો આ કર્યો.
હા, અને બીજે કાંઈ હોય તો એ લઈ જજો.
હમ. હા, એવું બંધ કરો, વિડીયો પૂરો કરો.
હા, એક ભીં દોવાનું બાકી છે હજી.
હમ.
કે આ છે ને આ મહેમાન હતા તે જરીક મોડેરું થઈ ગયું.